ભારતીય ટ્રેડમાર્ક અધિનિયમ, ટ્રેડમાર્ક એક્ટ ઓગણીસો ને નવ્વાણું. ટ્રેડમાર્ક એ કોઈ પણ શબ્દ, લોગો, નામ, ચિહ્ન, આકૃતિ, આકાર, રંગ સંયોજન છે જે કોઈ ઉત્પાદન અથવા સેવાને અન્યથી અલગ ઓળખ આપે છે. ભારતમાં ટ્રેડમાર્ક કાયદો ટ્રેડમાર્ક એક્ટ ઓગણીસો નવ્વાણું હેઠળ આવે છે, જે ઓગણીસો અઠ્ઠાવનના જૂના કાયદાને બદલે છે. આ અધિનિયમ ભારતને ડબલ્યુટીઓ તથા ટ્રીપ્સ એગ્રીમેન્ટ સાથે સુસંગત બનાવે છે. સરળ ભાષામાં જોઈએ તો ટ્રેડમાર્ક એટલે કે ઉત્પાદન કે સેવાને ઓળખ આપતું કાનૂની ચિહ્ન. વ્યાખ્યા: ટ્રેડમાર્ક્સ એક્ટ ઓગણીસો નવ્વાણું મુજબ ટ્રેડમાર્ક એ એવું ચિહ્ન છે જે ગ્રાફિક રીતે રજૂ કરી શકાય અને જે એક વ્યક્તિના ઉત્પાદન તથા સેવાને અન્યથી અલગ ઓળખ આપે છે. ટ્રેડમાર્કના પ્રકારો: શબ્દ ચિહ્ન એટલે કે નામ, અક્ષર અને શબ્દ, જેમ કે ટાટા અથવા અમૂલ. લોગો એટલે કે આકૃતિ કે ડિઝાઇન આધારિત ચિહ્ન. સ્લોગન એટલે કે જાહેર ખબર માટેના વાક્યો, જેમ કે "Just do it." Product shape એટલે કે વસ્તુઓના વિશિષ્ટ પ્રકાર, જેમ કે કોકા કોલા બોટલ. કલર કોમ્બિનેશન, ખાસ રંગનું સંયોજન, જેમ કે જાંબલી રંગ. સેવા ચિહ્ન એટલે કે સેવાઓ માટે વપરાતા, જેમ કે એરટેલ તેમજ જીઓ. કોલેક્ટિવ માર્ક્સ એટલે કે સંસ્થા કે એસોસિએશનના સભ્યો ઉપયોગ કરે, જેમ કે સીએ એટલે કે Institute of Chartered Accountant. Certification marks એટલે કે ગુણવત્તા દર્શાવે, જેમ કે આઈએસઆઈ એગમાર્ક તથા એફએસએસએઆઈ. ટ્રેડમાર્કનું રજિસ્ટ્રેશન તો અરજી Controller General of Patents, Design and Trademarks, મુંબઈમાં કરાય છે. અરજીમાં નામ, લોગો, માલ તથા સેવાનો વર્ગ દર્શાવવું પડે છે. પરીક્ષણ, જાહેર ખબર અને વાંધા પછી ટ્રેડમાર્ક મંજૂર થાય છે. ટ્રેડમાર્કનો સમયગાળો: એક વખત રજીસ્ટ્રેશન થયા પછી દસ વર્ષ માટે ટ્રેડમાર્ક માન્ય રહે છે. દર દસ વર્ષે અનંત વખત રિન્યુ કરી શકાય છે, એટલે કે ટ્રેડમાર્ક અનંત સમય સુધી જીવંત રહે છે. ટ્રેડમાર્ક ધારકને મળતા અધિકારો તો ચિહ્નનો એક હદતો ઉપયોગ કરવાનો અધિકાર છે. બીજાને તેનો ઉપયોગ કરવા લાયસન્સ કે ફ્રેન્ચાઇઝ આપવાનો અધિકાર. નકલ કે ઉલ્લંઘન થાય તો કાનૂની કાર્યવાહી કરવાનો અધિકાર. ટ્રેડમાર્ક અધિનિયમ ઓગણીસો નવની ખાસિયતો: ડબલ્યુટીઓ ટ્રીપ્સ એગ્રીમેન્ટ્સ અનુસાર બનાવેલ છે. ગુડ્સ અને સર્વિસ બંને માટે ટ્રેડમાર્ક રક્ષણ પૂરું પાડે છે. વેલ નોન ટ્રેડમાર્ક્સની માન્યતા, જેમ કે ગૂગલ, મર્સિડીઝ. કલેક્ટિવ અને સર્ટિફિકેશન માર્ક્સ માટે જોગવાઈ પૂરી પાડે છે. ઉલ્લંઘન સામે કડક દંડ અને સજાની જોગવાઈ. ટ્રેડમાર્કનું મહત્વ તો બ્રાન્ડ ઓળખ, કંપનીને બજારમાં અલગ ઓળખ આપે છે. આર્થિક મૂલ્ય, જેમાં લાયસન્સિંગ કે ફ્રેન્ચાઇઝીથી આવક મેળવી શકાય છે. સ્પર્ધા સામે રક્ષણ, નકલી વસ્તુઓ સામે કાનૂની રક્ષણ મળે છે. ગ્રાહક વિશ્વાસ, ગુણવત્તા અને વિશ્વસનીયતા દર્શાવે છે. આંતરરાષ્ટ્રીય વેપાર એટલે કે વૈશ્વિક સ્તરે બ્રાન્ડને સુરક્ષા મળે છે. લાઇબ્રેરી વિજ્ઞાનમાં પ્રાસંગિકતા: તો ટ્રેડમાર્ક એ એક મહત્વપૂર્ણ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સોર્સ છે. લાઇબ્રેરીમાં ટ્રેડમાર્ક જર્નલ્સ અને ડેટાબેઝ દ્વારા સંશોધકોને માહિતી પૂરી પાડવામાં આવે છે. એલઆઈએસના વિદ્યાર્થીઓ આઈપીઆર બધાના તફાવતો જાણવા જરૂરી છે. ટ્રેડમાર્કના અમુક ઉદાહરણો.